कपड़वंच तालुकाના જલવા ગામે નવ નિર્મિત શ્રી ઉમા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો કપડવંશ તાલુકાના જલોયા ગામે શ્રી બેતાલીસ ગામ કડવા પડીદાર સમાજ વિકાસ મંડળ આયોજિત શ્રી ઉમયા માતાજી સંસ્થાન ઉંઝા દ્વારા વિઝન બે હજાર ત્રેસ અંતર્ગત એક હજાર એક શિવમયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત કપડવંશ તાલુકાના જલોયા ગામે જગત જની શ્રી ઉમા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ સવંત બે હજાર એસી ના ચૈત્ર સુદ છઠ રવિવાર તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ થી ચૈત્ર સુદ સાતમ ને સોમવાર તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ પૂર્ણાહુતિ સાથે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું મહોત્સવનું આયોજન શ્રી બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ સંસ્થ કડવા પાટીદાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે મહોત્સવના મંગલમય પાવન પ્રસંગોમાં મંગલકારી પ્રથમ દિવસે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારે યજ્ઞમંડપ પ્રવેશ ગણેશ સ્થાપના ગૃહ હોમ શોભાયાત્રા તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને પ્રાતઃ પૂજન મૂર્તિ પ્રતિષ્ઠા પૂર્ણાહુતિમાં મહાઅરતી મહાપ્રસાદ સાથે યજ્ઞની પૂર્ણાઉતિ સાથે મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું મહોત્સવના સમાપનના દિવસે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ પૂર્ણાઉતિના શુભ દિવસે શ્રી ઉમાયા ધામ અંબાજીના મુખ્ય દાતા શ્રી ને બામા શ્રી બાબુભાઈ કોરજવાળા શ્રી ઉમાયા માતાજી સંસ્થાન ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ ઊંઝા સંસ્થાના સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ શ્રી સુમનભાઈ પટેલ કારોબારી સભ્ય શ્રી જયેશભાઈ પટેલ શ્રી નરસિંહભાઈ પટેલ શ્રી બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ મંત્રી શ્રી રમેશભાઈ સમસ્ત કારોબારી સભ્યશ્રીઓ સંસ્થા મંદિર કમિટી જલ સમાજ શ્રેષ્ઠી શ્રીઓ પ્રગતિ મંડળના મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ શ્રી તુષારભાઈ પટેલ શ્રી યોગેશભાઈ પટેલ ઉંઝા સંસ્થાના મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત મહોત્સવના અંતિમ દિવસે પૂર્ણાવતીના પાવન દિવસે સમાજના સમાજ શ્રેષ્ઠી શ્રીઓ વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો વડીલો ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું આયોજકો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું મહેમાનોએ પ્રસંગો ચિત ઉદબોધન કર્યું હતું સમારંભનું સંચાલન કર્યું હતું માતાજીની આરાધના કરી પ્રસાદ લીધો હતો આમ એક ભવ્ય મહોત્સવનું ભારે હર્ષોલ્લાસ સાથે સમાપન કરવામાં આવ્યું હતું જય શ્રી મા ઉમાયા રાજુભાઈ પટેલ મીડિયા પ્રભારી શ્રી ઉમાયા માતાજી સંસ્થાન ઉંઝા બ્યુરો રિપોર્ટ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર